Amreli જિલ્લાના અમુક તાલુકાના વિસ્તારોમાં મિની વાવાઝોડા સાથે ભારે વરસાદ ખાબક્યો હતો. જાફરાબાદ તાલુકાના વિસ્તાર ટીંબી, જાફરાબાદ, ભાડા, હેમાળ, છેલણા, વઢેરા, માણસા જેવા ગામડાઓમાં સાંજના સમયે વીજળીના કડાકા ભડાકા સાથે મિની વાવાઝોડા સાથે વરસાદ ખાબક્યો હતો. સાવરકુંડલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આંબરડી, અભરામણપરા, ખોડિયાણા, દાઢિયાળી, દેતડ, દોલતી, સુરજવડી, સાકરપરા, મિતિયાણા, કૃષ્ણગઢ વગેરે ગામોમાં બપોર સમયે ધોધમાર કમોસમી વરસાદ પડતા ખેડૂતોને ડુંગળી, તલ, મગ, અડદ, બાજરી, જુવાર તેમજ ખેતરોમાં પડેલા ઘાસચારામાં કરોડો રૂપિયાનું વ્યાપક નુકસાન થવા પામ્યું છે. અમરેલી જિલ્લાના રાજુલા, ખાંભા, લીલિયા તાલુકામાં પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો અને બજારોમાં પાણી ભરાઈ ગયા હતા. અમરેલી જિલ્લામાં ધરતીપુત્રોમાં કમોસમી વરસાદમાં ખેતરોમાં પાકને નુકસાન થયું હોય કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો જોવા મળી રહ્યો છે. રિપોર્ટર ઇમરાન શેખ સાથે ચક્રવાત ન્યૂઝ, જાફરાબાદ, અમરેલી.